ચાલો મિત્રો, આજે તમને શાળા યાદ કરાવું કે શિસ્તનું ના હોય ઠેકાણું અને લેસન ઊભું ને ઊભું. આજે સાહેબ નો આવે તો સારું યાર, ટેન્શન ઊભું ને ઊભું. સાહેબ આવશે, લેસન માગશે, બહાના કાઢવા મગજ ભાંગે. કાં તો વરસાદ પડ્યો ને ધોવાઈ ગયો, કાં તો સાહેબ ચોપડો ઘરે ભૂલાઈ ગયો. ના હકણું બેવાય, ના બક્યા વગર રહેવાય. આપણે તો મસ્તીમાં જતું હોય, પણ સાહેબ તો સાહેબ કહેવાય. સાહેબ શું કરે કે પીઠ ઉપર ચોક મૂકી અંગૂઠા પકડાવતા અને પડી જાય જો ચોક તો વળી માર મારતા. અંગૂઠા પકડેલા હોય ને આપણે શું કરતા કે ઊંચું જોઈ એકબીજાની સામે મોઢા બનાવતા, જો હસે ના તો પરાણે હસાવતા. અને સાહેબ જોઈ જાય શું કરે? સીધા વર્ગખંડની બહાર. કંટાળો આવે તો મૂંગું રહેવાનું, પણ સુધરવાનું નામ ન લેવાનું. આખા પિરિયડ અડધા ભરવાનું. અને જો પૂછે જો કોઈ તો મોજમાં કહેવાનું, આવે છે શાળા હજુ યાદ, મોટા થઈ ગયા, નકર તો જાત હજુ.